આની કોઈ સારણનું નેહરું સાપલાઈ બે હારેલા એના ઝાપાના દેવ છે.
જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા વ્લોગમાં. આજે હું આવેલો છું સાપલાઈ માતાજીના મંદિરે. તો ચાલો તમને હું મંદિરના દર્શન કરાવું. અને અહીંનું મંદિર જો ખાલી, માતાજીનું મંદિર. જો આ મંદિર છે અને જો અહીંયા માતાજી દીકરા પણ દે, જો તેનો ફોટો પણ મૂકી દીધેલો છે અહીંયા, જો તમે ખાલી. અને આજે જો રવિવાર છે ને એટલે લાપસી પણ કોક કરી ગયો હશે, જેની માનતા હોય ને તે. તો આપણે થોડીક પ્રસાદી લઈ લેવી. જો અહીં લાપસી પણ કરી ગયું છે ને આ માતાજીનું મંદિર તમે જુઓ ખાલી. અને અહીંથી લોકેશન એટલે કાંઈ ઘટે નહીં, ફર્સ્ટ ક્લાસ એમ. અહીંયા બેસો એટલે તમને મજા જ આવે. કુદરતી વાતાવરણમાં આવેલું છે આ મંદિર. જે કોઈ ધારીનાને ખબર હોય એ જરા કોમેન્ટ કરી દેજો અને માતાજીનું નામ લખવાનું ભૂલતા નહીં, ઠીક છે? જો કેટલી બધા સુંદરી ને હાર ને શ્રીફળ, જો આ શ્રીફળ છે ને અહીંયા વધારે છે બધા, આ શ્રીફળ વધારેનું સ્થળ છે. અહીંની સુંદરી ને એવું જો હાર ને એવું બધું એ માતાજીને ધજાવું જો શ્રદ્ધાળુ બહુ જ આવે છે ભાઈ અહીંયા. પાણી સુકાતું નથી. જો આ નાનો એવો વીવડો છે ને, વીવડો. જો આ ગુનો છે, પાસેથી તમને બતાવી દઉં. આ ગુનામાં એવું માનવામાં આવે છે કે અહીંયા છે ને પાણી ખૂટતું નથી, ગમે એવો ઉનાળો કે તડકો હોય કે ગમે એવું કાળ પડે તો આ ગુનામાં પાણી ખૂટતું નથી. આ સાપલાઈ માતાજીનું મંદિર છે જો. અને અહીંયા જો બાજુમાં લીમડો અને આવળ પણ છે. માલસિકા ગામે એક પટેલની ત્યાં ઘી ઘટ્યું હતું અને આ માતાજીએ ઘી પૂરું પાડ્યું, એટલા માટે આ નદીનું નામ ઘીની પડ્યું છે. જો આ નદી. અને અહીંના પથ્થર જુઓ તમે ખાલી, છે ને રહસ્યમય બધા. આ બધા ગુના જ છે હો. જો નાના નાના સાઈડ સાઈડમાં. અને અહીંયા એમ કહેવાય છે કે નેહડા પણ હતા, તમને એ પણ બતાવી દઉં. જો અને આ માતાજીને ખોડિયાર મા તરીકે પણ બધા લોકો માને. વધારવાનું છે અહીંથી સાલા ઉખેડવાના અને ત્યાં વધારવાનું. જો ઢોર જુઓ તમે, કેવી કાળી કાળી ભેહું છે.
હા, કાળી કાળી ભેંનું ધોળું ધોળું દૂધ છે. અહીંયા છે ને ભાઈ બધી નેહડા જ હતા. જો આ લોકેશન ઉપર તમને જે દેખાય છે ને આ નેહડા હતા. અને આ તો જો કેમ હાલી જાય છે, બાકી હોનું છે ભાઈ. આ લોકેશન તમે ખાલી જો અહીંનું. અને સિંહ જો રાત્રે અહીંયા જ હોય, રાત્રે તમને સિંહ પણ જોવા મળી જાય અહીંયા ખાલી. અને અહીંયા ધમભાઈ જો ગાંઠી ઉપર બેસી ગયા છે. આપણે તે આપણો ભાઈ સપોર્ટ કરે છે વિડીયો બનાવવામાં અને વ્લોગ બનાવવામાં મદદ કરે છે, એટલે એની પણ આઈડી હું મેન્શન કરી, એની પણ આઈડીને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અહીંયા નેહડા હતા, જો આ બધી જગ્યા ઉપર નેહડા હતા. અહીંયા ગઢવી અને રબારી રહેતા. દાદા અહીંયા ગઢવી અને રબારી રહેતા ને, પેલા નેહડું હતું ને અહીંયા. જો આ દાદા પાસે પણ થોડોક આપણે ઇતિહાસ જાણીએ અહીંનો. દાદા થોડોક ઇતિહાસ કયો ને અહીંનો.
પેલા તો ને ભાઈ અહીંયા નેહડું હતું, આગળ તો અહીંયા સારણનું નેહડું હતું.
હાલ્યો પકડો. હા બોલો.
આની કોઈ સારણનું નેહડું, આ સાપલા બે હારેલા એના ઝાપાના દેવ છે.
હા હા.
આમાં કાંઠે નેહડું અને આ આવડું આ ખંડેરવાળું કહેવાય નેહડું.
જો આ બધું નેહડું હતું
આગળ પેલા નેહડું હતું.
અહીંયા, બધી આગળ ને એમ નેહડું હતું. અને હજી એક નેહડું છે ઓલી બાજુ છે ને નેહડું એક.
આ એ ભેગું છે.
જય ઠાકર દાદા.
જય ઠાકર.
જય ધારી.
કયું ગામ? સારું.
હા, પ્રેમપરા.
પ્રેમપરા તો અમે પ્રેમપરામાં રહીએ.
અમે અહીંયા રહી મેલડીમાન મંદિર પર. તો મિત્રો સાંભળ્યું ને, આ જૂનવાણી સાપલાઈ માતાજી અહીંયા બેસાડેલા છે. જો આ મંદિર ને બહુ જૂનવાણી છે અને અહીંયા બધી નેહડા હતા. જો તમે ખાલી લોકેશન જુઓ તમે ખાલી, અને એક નંબર. હા તો મિત્રો જો અહીંયા ચારણ બરણ રહેતા. જો અહીંયા આ નેહડા હતા. અહીંયા આ તમને જે જગ્યા દેખાય છે ને આ નેહડાની જગ્યા છે. અને અહીંથી જુઓ ને તમે એક જટ માતાજીના દર્શન થઈ. જુઓ અહીંથી, જુઓ અહીંથી એક જટ માતાજીના દર્શન થાય. અને મંદિરે રવિવાર હોય એટલે પબ્લિક આવવામાં જ હોય. જો સને શ્રદ્ધાળુ બધાય. જો આ નેહડું હતું અહીંયા, અને અહીંયા કૂવો હતો જૂનો. પેલા રહેતા ને નેહડા ત્યારે અહીંયા કૂવો હતો અને અહીંથી બધા પાણી ભરતા અને પીતા. જો ખાલી એનું લોકેશન જુઓ તમે ખાલી, અને કાંઈ ઘટે નહીં, ફર્સ્ટ ક્લાસ. બહુ મસ્ત લોકેશન છે, બહુ મસ્ત લોકેશન છે અહીંનું, એક નંબર. જો આ બધા અહીંયા આ જેટલી તમને જગ્યા ખુલ્લી દેખાય ને બધી નેહડાની છે. અહીં રબારી અને ગઢવી લોકો રહેતા. અને અહીં રસ્તો છે જુઓ, અહીંથી ખોડિયાર ડેમ માત્ર 2 કિલોમીટર જ છે. અને અહીંયા કોકની વાડી પણ આવેલી છે. જો અહીંયા આ બધી રહીને આ બધી વાડીઓ છે. અને આ ફૂલડા જુઓ તમે ખાલી, અને મસ્ત મસ્ત. અને આ ખેડો છે. અહીંથી ખોડિયાર ડેમ છે ને માત્ર 2 કિલોમીટર જ છે અહીંથી.
કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે. અને આ ચોમાસાની સિઝન હોય એટલે લોકેશન તો સારું જ હોય છે. જો અહીંયા ગમે એને તાવો કે લાપસીને એવું કરવું હોય ને તો જો અહીંયા કરે છે અને પછી ત્યાં ઝાર કાઢવા જાય છે. જો આ મંદિર રહ્યું ને ત્યાં પછી ઝાર કાઢવા જાય છે. આ શું કરો છો? શું કરો છો?
દર્શન આવ્યા હનુમાના.
હે?
આજ રવિવાર છે, રજા છે તો આવ્યા દર્શને.
હાલે. આ કાકા આવેલા છે આપણે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે ને ત્યાં દર્શને.
હા. હા. હા.
થોડું કહી દો ક્યારે આવ્યા અને કેવું મંદિર છે ત્યાં?
અરે તમે દર્શન કરો તો એમ થાય કે કેમ પણ ઘટે નહીં. એમાં હમણાં તો ઓકળી હાલે નાયા હો, જેને શોખ હોય એને ખબર હોય કે આહા ઓકળી હાલે નાઈ લઈ.
આ નદી કઈ છે આ?
એ ઘીની લગભગ.
ઘીની નદી છે, ઘીની.
ઘીની ઘીની.
તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ઠીક છે, ઠીક.